ગુડ મોર્નિંગ મિત્રો, નવા વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો રાતે આપણે બહુ લેટ આવ્યા હતા, એટલે પછી જમી કરવી અને થાકી ગયા હતા, પૂરા થાકી ગયા હતા, એટલે સૂઈ ગયા હતા અને સવાર પડી ગયો છે. અહીંયા આપણે કંઈક આવી કંઈક હોટલ હતી, ત્યાં આપણે કંઈક રોકાણ હતા. હવે ગાડી રેડી થઈ ગઈ છે, હવે આપણે નીકળવાનું છે. આજે લગભગ અંબાજી તરફ જવાની ગણતરી છે, તો જોડાયેલા રહેજો. આપણે જઈએ છીએ મા અંબાના દર્શન કરવા. તો આપણે મિત્રો અંબાજી તરફ નીકળી ગયા છીએ અને અહીંથી આપણે જો તમે હાઈવે ઉપર છીએ, અહીંથી સીધે સીધું આપણે જવાનું છે અહીંથી આમ. પણ અત્યારે સવારનો ટાઈમ હતો એટલે આપણે નાસ્તો કરવા જવાનું હતું, પણ આપણે બધું હંગાથે છે દેશી નાસ્તો, એટલે આપણે કંપની બાજુની જગ્યા હતી એટલે આપણે બનાવી નાખ્યું છે ચા અને નાસ્તો આપણે લઈ આવેલા છીએ. ચાલો તો ચા નાસ્તો કરી લઈએ અને પછી પાછા મળીએ માતાજીના મંદિરવાળા રૂટ ઉપર.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening?
તો ફાઇનલી મિત્રો આપણી ગાડી આપણે પાર્ક કરી દીધી છે અંબાજી માના ધામના પાર્કિંગમાં, અને હવે આપણે જવાનું છે. જો પેલો શક્તિ દ્વાર દેખાય ત્યાંથી અંદર. ચાલો તો હવે માતાજીના દર્શન અમે કરી લઈએ, તમને કરાવી દઈએ. તો આપણે મિત્રો માતાજીના દર્શન કરીને આવી ગયા છીએ. જો કે અંદર મોબાઈલ અલાઉડ નહોતો, પણ તમને બહારથી માતાજીના દર્શન કરાવ્યા. અને હવે આપણે જઈએ છીએ ગબ્બરના ગોખે બેઠી છો આઈ માં ગબ્બરવાળી આઈ માના દર્શન કરવા માટે. તો જોડાયેલા રહેજો. આપણે હવે જઈએ છીએ ડાયરેક્ટ ગબ્બર.
તો મિત્રો, આપણે ગબ્બર માતાજી આવ્યા હતા, પણ માતાજીના અહીંથી દર્શન કરી લઈએ, કેમ કે યાર ટ્રાફિક બહુ છે અને આપણે હજી પહોંચવાનું છે રાજસ્થાન. તો તમે બધા અહીંથી માતાજીના દર્શન કરી લ્યો, કેમ કે યાર 2થી 3 કલાકનું વેઇટિંગ છે અને આપણે આપણી પાસે સમય પહોંચાય એમ, એટલા માટે ચાલો આપણે હવે આગળ નીકળીએ. અમે તમને કીધું એ પ્રમાણે બહુ, કેમ કે અમારે લેટ થઈ જાય એમ હતું અને યાર વેઇટિંગ 2થી 3 કલાકનું વેઇટિંગ છે અને બહુ એટલે બહુ ગજબ ટ્રાફિક છે. હવે માતાજીની કૃપા થશે, માં ગબ્બરના ગોખવાળીની આઈની કૃપા થશે તો ફરીવાર પાછા પધારશું, ફરીવાર પાછા પધારશું ત્યારે તમને સંપૂર્ણ દર્શન કરાવીશું. કેમ કે આજે તો અમે પણ અહીંયાથી જ માતાજીના દર્શન કર્યા છે. તો મિત્રો, મેં તમને કીધું એ પ્રમાણે તમે જોઈ શકો છો, આટલું અહીંયા તો હજી ખાલી 5% ગાડીઓ નથી પડી, એટલી ગાડી એટલી પડી છે. અહીંયા ખાલી 5% નથી પડી ગાડી, રોડ ઉપર એટલી ગાડી પડી છે. એટલે અમારે બહુ લેટ થતું હતું, એટલે પછી હવે દર્શન પાછા માતાજી હુકમ કરે ત્યારે પાછા પધારશું ને તમને અવશ્ય એ બ્લોગ બતાવશું. કદાચ અમે રિટર્નમાં આવીએ તો ફરી પાછા ટ્રાફિક નહીં હોય તો કદાચ જઈશું, પણ અત્યારે આપણે હવે જઈએ છીએ નીચે.
આપણે બે ભાઈ આવશું. શેઠાણી.
તો ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા છીએ રાજસ્થાન તરફ અને અહીંયા આવી ગઈ છે આપણે શું કહેવાય, રાજસ્થાન બોર્ડર. તો જુઓ તમે, રાજસ્થાનની પોલીસની જીપ આવી ગઈ કોઈ. આપણે અત્યારે રાજસ્થાન બોર્ડર છીએ. આપણે મિત્રો આવી ગયા છીએ જમવા. સુનિલભાઈ, શું મંગાવ્યું?
હવે નક્કી કરવી આખા રીંગણાનું શું છે નક્કી.
મિત્રો, આખા રીંગણા મંગાવવાની વાત હાલે છે, સુનિલભાઈ એમ કહે છે, પણ
મને નથી ભાવતા.
હજી એક સુનિલભાઈ કંઈક મંગાવે છે, એ ખાવું આપણે. આવી ગયું છે શાક છે, રોલી બાજુ ગોતવા થઈ ગયા. રોટલી આવી ગઈ છે આપણી, શાક આવી ગયું છે. હાલો, સુનિલભાઈ જે નક્કી કરે છે એનું નક્કી નથી થયું કાંઈ, સુનિલભાઈ મંગાવશે કે. તો મિત્રો, આપણે જમવા આવ્યા હતા આવા હાઈવે ઉપર, આબુવાળા હાઈવે ઉપર. આબુથી થોડાક આગળ આવો એટલે આવું જય ખોડિયાર કાઠિયાવાડી ધાબા છે, આવું સરસ મજાનું. મજા આવી જમવાની હકીકતે, મસ્ત બનાવ્યું હતું જમવાનું, બહુ મસ્ત બનાવ્યું. હવે ગાડી આપણે ડ્રાઈવ કરવાની છે.
એટલે આપણે આગળ ની અપડેટ તમને આપીએ. આપણે રાજસ્થાન ભેળીનું થવું છે.
અને મોટ આબુમાં ડુંગરા સિવાય, ઘાટી સિવાય કાંઈ નથી. જોજે ભાઈ, આપણે પેપર લેવાની.
માઉન્ટ આબુ રસ્તો વયો ગયો.
હે?
માઉન્ટ આબુ વયો જઈ રસ્તો.
આપણે અહીંયા જવાનું નથી તો કેમ કે અમે જઈએ.
તો મિત્રો, માઉન્ટ આબુ આપણે સુનિલભાઈ એમ કહે છે કે અત્યારે નથી જવાનું આપણે.
આડા દિવસે જવાય.
અમે માઉન્ટ આબુ એક્ઝેક્ટ અમારી બાજુમાં જ છે. સુનિલભાઈ, ઓલું ઉતારો એટલે આપણને ખબર પડી જાય ક્યાં છે માઉન્ટ આબુ એમ. તમે દેખાડો, દેખાડો તમે માઉન્ટ આબુ.
નથી જાવું તો.
આ તમે જોવો છો, કઈ છે સુનિલભાઈ? આ માઉન્ટ આબુ છે કે?
હા, માઉન્ટ આબુ છે.
આ માઉન્ટ આબુ છે. અમે માઉન્ટ આબુની બાજુમાંથી હાવ એને કટો કટ થી નીકળી ગયા છીએ. સુનિલભાઈ કે એમ અત્યારે નથી જવું ત્યાં, એટલે આપણે સુનિલભાઈ નું માન રાખ્યું છે. હું સુનિલભાઈ, કેમ નથી જવું અત્યારે?
નથી જવું લે. ના, બહુ ટ્રાફિક હોય.
ત્યાં છે ને સુનિલભાઈ ની એક હું તમને કથા કહું. સુનિલભાઈ નાના એવા હતા ને તે સુનિલભાઈ લીધી પાવભાજી. પછી એ પાવભાજી નું પાવ છે ને સુનિલભાઈ ને 80 રૂપિયાનું એક આવ્યું હતું.
140 રૂપિયાની પાવભાજી, પાવ ખાલી 80 રૂપિયા.
એ સમયે સુનિલભાઈ કેટલું બિલ આવ્યું હતું એની પાવભાજી?
1400 રૂપિયા.
1400 રૂપિયાની પાવભાજી સુનિલભાઈ ખાધી હતી. એટલે આપણે માઉન્ટ આબુ નથી જવું, કેમ કે ત્યાં છે ને અત્યારે ટ્રાફિક બહુ હોય. એટલે આપણે ડાયરેક્ટ વયું જવાનું છે રાજસ્થાનની ધરતી ઉપર, પોખરણગઢની માલિપાર.
રામદેવ અને વિરમદેવ છે ત્યાં.
રામદેવ પીર બાપાના દર્શન કરવા જવાના છે. જો કે પીરજી તમારા દેવળે ધબકે ગુગળ લોબાન કેરા ધૂપ, ત્યાં જવાનું છે આપણે. નર નારી તમને નમણું કરે, નમે મોટા ભૂપ. ભગવાન બાર બીજના ધણી રામદેવ પીર મહારાજના દરબારમાં આપણે જવાનું છે. તો હવે તમે જોડાયેલા રહેજો. આપણે આપણા રૂટ ઉપર કન્ટિન્યુ ચડી જઈ અને મળીએ આપણે ડાયરેક્ટ રણુજા. તો મિત્રો, રાજસ્થાન રોડની ઉપર જોવો તમે, આવો કાંઈક સીન છે યાર, કાંઈ ઘટે નહીં એવો.
અને આ બાજુ મિત્રો ઓનલી ઘાટી હો, જોઈ શકો છો તમે.
At 29 and I find myself wondering what did happen to the last.
તો મિત્રો આપણે રાજસ્થાન જઈએ છીએ, અહીંયા રસ્તામાં પાલી પહોંચી ગયા છીએ આપણે. જો તમે પાલીમાં છીએ અત્યારે આપણે. હવે સુનિલભાઈને કાકી ગયા છે શાકભાજી લેવા. આજે આપણે હાથે બનાવી અને જમવાનું છે પાછું દેશી આપણું. અને આ છે આપણી ગાડી, આપણે અહીં સીએનજી પુરાવ્યો અને હવે હું જાઉં છું પાણીની બોટલ લેવા. તો આજે આપણે હાથે બનાવીને જમવાનું છે, જોડાયેલા રહેજો. આપણે શું બનાવીએ છીએ, કઈ રીતના બનાવીએ છીએ એ આ બ્લોગની અંદર આપણે કન્ટિન્યુ તમને બતાવવાનું છે. ઓકે મિત્રો, આપણે તાવડી ગોતતા હતા, આપણને તાવડી મળી ગઈ અને બાલાજી મળી ગઈ. હવે તમારે કાંઈ જોહે?
કશું નહીં,
કશું નહીં જોહે. પલોઠી વાળીને બેસી ગયા છીએ બાલાજી ખાવા. હવે ક્યાંક વ્યવસ્થિત હોટલ મળે
તો જમી લેવી.
ત્યાં નહીં, જમવાનું નથી, બનાવવાનું છે. આને લાટ બળ પડે છે, બનાવવાનું છે ને એટલે એમ કે જમી લેવી હો.
પાવભાજી ખાવાની છે.
હા, પાવભાજી ખાવાની છે એને. હાલો તો હવે આગળ.
તો ભાઈ આમ જો નરેશ મેરે.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs.
મિત્રો, તો આપણે જે રસોઈ બનાવવાનો પ્લાન હતો એ પ્લાન થઈ ગયો છે કેન્સલ. કેમ કે અત્યારે આપણે હોટલ મળતા મળતા છે ને 10:30 જેવું થઈ ગયું છે. એટલે હવે આપણે રસોઈ બનાવવાનો જે પ્લાન હતો એ કેન્સલ થઈ ગયો છે. અત્યારે આપણે હોટલની અંદર જમી અને સૂઈ જવાનું છે. અને આ બ્લોગ છે એ બહુ લાંબો થઈ જશે, એટલા માટે આપણે કાલે પાછું રણુજાની ટ્રીપમાં નીકળવાનું છે. સવારે વહેલા ઊભા થઈને ઉઠીને કમ્પ્લીટ નાહી ધોઈ અને આપણે નીકળવાનું છે સવારે રણુજા રામદેવ પીરના દર્શન કરવા માટે. અને બીજી ઘણી બધી રાજસ્થાનની અંદર આપણે ફરવાનું છે. પણ એ બ્લોગ નેક્સ્ટ બ્લોગ આવશે. આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. બ્લોગ ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરજો. રાજસ્થાનના રામદેવ પીરના રણુજાના બ્લોગ સાથે ફરી મળીશું બીજા બ્લોગમાં.
જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.
જય માતાજી, બાય બાય.